હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આપણે મૂળા તો ખાતા જ હોઈએ છીએ, પરંતુ તેના પાનને ફેંકી ન દેતા તેનું ખારીયું બનાવવામાં આવે છે. તો આ ખારીયું ખૂબ જ હેલ્થમાં બેસ્ટ હોય છે અને ટેસ્ટમાં પણ બેસ્ટ હોય છે. તો આ ખારીયું તમારે ઘરે કેવી રીતે બનાવવું એ આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. હું વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ મૂળાનું ખારીયું. મૂળાનું ખારીયું બનાવવા માટે સૌથી પહેલાં હું એક નંગ મૂળો લઈશ, કેમ કે વધારે પડતું ખારીયું બનાવવું હોય તો તમે વધારે મૂળાનો ઉપયોગ કરી શકો છો, પરંતુ હું આજે અહીં એક જ મૂળાનું ખારીયું અને આશરે 4થી 5 જેટલા પત્તા ઉમેરીશ. તો આ મૂળાની આપણે સૌથી પહેલાં છાલ ઉતારી લઈશું. છાલ ઉતાર્યા બાદ આ બધા મૂળામાં આપણે નાના નાના, એટલે કે આપણે કઢાઈમાં જ બનાવીશું તો એ રીતે તેમાં પાકી જાય એ રીતના પતલા પતલા અને નાના નાના ટુકડા કરવાના છે. તો આ રીતે મૂળાના પતલા અને નાના એવા ટુકડા કરી લેવાના છે. તો આ રીતે આપણે એક મૂળાનું ખારીયું બનાવીશું. ત્યારબાદ તેના પાન જે છે તેના નાના નાના અને ઝીણા ઝીણા એવા ટુકડા કરી લેશું. તો આ રીતે આપણે મૂળાને સુધારી લેશું. તો હવે આપણે મૂળાના ખારિયા માટે મૂળાની અને પાનને સુધારીને તૈયાર રાખ્યા છે. ત્યારબાદ હવે આપણે આ મૂળાના પાન અને મૂળા પર તેનો સ્વાદ વધારવા માટે આપણે તેમાં મૂળા મરચાંનો ઉપયોગ કરીશું. મૂળા મરચાંનો ટેસ્ટ મૂળાના ખારિયામાં ખૂબ જ સરસ લાગે છે. તો આપણે આશરે 1થી 2 નંગ જેટલા મૂળા મરચાંનો અહીં ઉપયોગ કરીશું. તો આ મૂળા મરચાંને પણ આપણે આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરી લઈશું અને તેમાં સમારી લઈશું. ત્યારબાદ આ મૂળાના પાન, મૂળા અને ઝીણા સમારેલા મરચાંને આપણે સુધારી લીધા બાદ તેમાં આશરે એક જ ચમચી જેટલું મીઠું એડ કરીશું. તમે જોઈ શકો છો કે મૂળાના પાન અને મૂળાને કઈ રીતે આપણે કટિંગ કર્યું છે. તો હવે આપણે આ મૂળાના પાન અને મૂળામાં આશરે એક જ ચમચી જેટલું મીઠું એડ કરીશું અને આપણી આ મૂળાની ભાજીને ખૂબ સરસ રીતે ચોળી લઈશું, જેનાથી મીઠું જે છે તે અંદર સુધી પહોંચી જાય. તો હવે આપણે મૂળાનો વઘાર કરવા માટે એક કઢાઈમાં આશરે 1 ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલ આપણું ગરમ થાય એટલે અહીં તેલમાં અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. તો આ રીતે આપણું તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, 1 ચમચી હિંગ, ઝીણા સમારેલા ટમેટાં અને 1 ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. ત્યારબાદ મૂળાને જે ભાજીમાં મીઠું ચડાવીને રાખ્યું હતું તેમાંથી થોડું એવું પાણી થઈ ગયું છે, તો આ મૂળાની ભાજીને આપણે નિતારીને એડ કરીશું. સૌથી પહેલાં મસાલો એડ કરીશું. અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, થોડું એવું ધાણા જીરું. હવે આપણે આ મૂળાની ભાજીને નીચોવતા જઈશું અને તેનું પાણી જે છે તે બહાર કાઢી લઈશું અને તેનો વઘાર કરીશું. તો આ મૂળાની ભાજીને આપણે મસાલા સાથે કઢાઈમાં એડ કરવાની છે. હવે આ મસાલા સાથે ભાજીને આપણે એકદમ સરસ રીતે ફ્રાય કરી લેશું, એટલે કે સરસ રીતે હલાવતા જઈશું. તો આ રીતે મૂળાની ભાજીને હલાવવાથી તેના પર મસાલો ખૂબ સરસ રીતે ચડી જશે. તેમાં આશરે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને એના ઉપર એક ડીશ મૂકીશું અને તેમાં થોડું એવું પાણી ઉમેરીશું. તો આ રીતે આપણે વરાળે જ મૂળાનું ખારીયું બનાવીશું. તો વરાળમાં જ આ મૂળાનું ખારીયું આપણે તૈયાર કરવાનું છે. તો આશરે 10 મિનિટ થાય ત્યારબાદ તમે જોઈ શકો છો કે તમારી મૂળાની ભાજી જે છે તે કઈ રીતની તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે તેમાં વધારે પડતું પાણી પણ નથી રહ્યું અને તમે ચેક કરીને જોઈ શકો છો કે તમારા મૂળા જે છે તે પાકી ગયા છે કે નહીં. તો આ રીતે તમે ચેક કરી શકો છો. તો હવે આપણે આ મૂળા પાકી જાય એટલે એમાં થોડું એવું પાણી એડ કરીશું અને ફરીથી પકાવવા મૂકીશું. જો તમને એવું લાગે કે આપણા મૂળા જે છે તે બરોબર પાક્યા નથી, તો ફરીથી 5 મિનિટ માટે તમે તેને મૂકી શકો છો. આપણા મૂળાની ભાજી બરોબર ચડી જાય ત્યારબાદ આશરે 1થી 1.5 ચમચી જેટલો તમે ચણાનો લોટ એડ કરવાનો છે. અહીં લોટ એડ કરવાથી તમારી ભાજીમાંથી પાણી જે હશે એ પણ બધું એબ્સોર્બ કરી લેશે અને ભાજીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો આ રીતે મૂળાની ભાજી બનાવવાથી ભાજી જે છે તે ખૂબ સરસ અને ટેસ્ટી લાગે છે. તમે કોઈ પણ શાકની સાઈડમાં પણ આ મૂળાની ખારીયું જે છે તેનો જમવામાં ઉપયોગ કરી શકો છો. તો હવે તૈયાર છે આપણી મૂળાની ભાજી. ઉપરથી કોથમીર નાખીને તમે સર્વ કરી શકો છો. તો તમે કોઈ પણ સર્વિંગ બાઉલમાં તેને લઈને આ ખારિયાનો ઉપયોગ કરી શકો છો. તો તૈયાર થઈ ગયું છે આપણું મૂળાનું ખારીયું. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તેને રોટલી, રોટલા કે પરોઠા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી અને અમને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને અમારું આ મૂળાનું ખારીયું એ પણ બેસનવાળું કેવું લાગ્યું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન્સ આપને મળતી રહે અને તમારો પ્રતિભાવ જણાવતા રહેજો. Thank you.